હાલો ગાઈસ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે મારા નાના મિની બ્લોગમાં. અમે લોકો જઈએ છીએ ભગુડા. રસ્તામાં શેવડીનો રસ પીવો ઊભા રહી ગયા. નકશુભાઈને નહોતો પીવો, પણ એના પપ્પાને પીવો છે. રસ્તામાં મારા જેઠને જેઠાણી ભેગા થઈ ગયા. એ લોકો જતા હતા કરસાળ, તો રસ્તામાં ભેગા થઈ ગયા. પછી અમે નીકળ્યા, આવી ગયા સીધા બગદાણા. એક કિલોમીટર તો ગાડી આખી મેકાવી, નાથી પછી હાલીને ત્યાં પૂગ્યા ભેગા તો ઠંડુ ઠંડુ પાણી. પછી શું પીએ જ લેવાનું હોય ને આવા તડકાનું. પછી પી લીધું ઠંડુ પાણી. સેવા બહુ સારી હતી. પછી આવી ગયા અંદર. અંદર કેમેરો અલાઉડ નથી એટલે અંદર દર્શન નથી કરાવ્યા, બહારથી દર્શન કરી લ્યો. ટ્રાફિક તમે જુઓ, આ ટ્રાફિકમાં અમે માઇન માઇન દર્શન કર્યા. બને એટલા બહારથી દર્શન કરી લો, અંદર દર્શન કેમેરો લઈ જવા દેતા નથી. પછી આવી ગયા ભગુડા. ભગુડા પણ એમ જ છે, અંદર કેમેરો અલાઉડ નથી એટલે બહારથી દર્શન કરી લીધા. અને ટ્રાફિક બધે એમ છે, કાંઈ નહીં, અંદર કે બહાર માતાજી બધે એક જ છે ને, તો આપણે બહારથી દર્શન કરી લો. અને કોમેન્ટમાં લખી નાખજો જય માં મોગલ બધા. અને જો નકશુભાઈને તો અહીંયા પણ એનો ભાઈ બંધ કોઈક મળી ગયો. જો કેવો મસ્ત રમે. જો આપણે બગદાણાથી ભગુડાથી ઘરે આવી ગયા છીએ, થાકી ગયા તો ઘડીક આરામ કરી લીધો છે. અને નકશુભાઈ રમકડે રમવા મળ્યા છે. કાંઈ નહીં, જો આ વિડીયોમાં એટલું જ. વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને આ ચેનલમાં લોંગ વિડીયો પણ આવી ગયો છે યુટ્યુબ ચેનલમાં, તો લોંગ વિડીયો પણ જોવાનું ન ભૂલતા.